તો આ તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજ્યમાં છેલ્લા પાંચ દિવસોથી કમોસમી વરસાદ પણ વરસી રહ્યો છે અને છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો રાજ્યના વીસ તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ મોરબીના ટંકારામાં દોઢ ઇંચ ખાબક્યો છે. સતત ચોથા દિવસે કમોસમી વરસાદથી કચ્છ પણ ગમરોળાયું. નખત્રાણા, લખપત, ભચાઉ, માંડવી અને મુન્દ્રા તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો. લખપતના મેઘપર, જુણાચાઈ, ભુજના ભીરંડિયારા, મોસુણ, સુખપર, રોહા સહિતના તમામ ગામોમાં કરા સાથે પણ વરસાદ પડ્યો છે. જો કે પવન સાથે વરસાદ વરસતા કચ્છના રણમાં ધૂળની ડમરી ઉડતી પણ જોવા મળી હતી. બીજી તરફ દક્ષિણ ગુજરાતના ડાંગમાં પણ વાવાઝોડા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. ડાંગના આહવા, સુબીર અને વઘઈ પંથકમાં સતત પાંચમા દિવસે પવન સાથે વરસાદ વરસ્યો અને સતત પાંચ દિવસથી કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તલ, અડદ, મગ, બાજરી, ડાંગર સાથે કેરી, તરબૂચ, કેળા સહિતના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે.